અટલ સરોવર જવા નીકળી ગયા છીએ. રસ્તો તો જોયો નથી અટલ સરોવરનો. હવે મેપવાળી બાઈને પૂછી લઈએ. મેપવાળી બાઈ તો કંઈક બતાવે છે આગળ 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 માધાપર ચોકડી પાસે. પણ હવે માધાપર ચોકડી તો જઈને આવ્યા અને પાછા પાછા જવાના. આ 10-10 કિલોમીટરના ફેર અગાઉ જોયેલું હોત તો જલ્દી પતી જાત, પણ હવે ના છૂટકે જવું તો પડશે. હવે બાઈ બાઈ બેઠી છે, એને જોયું નથી અને મેપવાળી બાઈને પૂછવું પડશે. મેપવાળી બાઈ બતાવી દે અટલ સરોવર ક્યાં છે. મેપવાળી બાઈને હવે પૂછ્યું તો છે, પણ આ હોસ્પિટલ ચોકથી આગળ જઈએ. નાના નાના ટબુરિયા બધા બેસી ગયા છે. રેસકોર્સ આવી ગયું છે અને જૂના રેસકોર્સમાં અહીંયા બહારથી જ આમ જોવામાં હા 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 બહુ મજા આવી જાય. ભાઈ ભાઈ, મેળો ચાલુ થઈ ગયો છે ને છોકરાને તો જામો પડી ગયો. જૂના રેસકોર્સ થી આગળ વધીએ. તનુબેન ને તો ક્યાંય રહેવાતું નથી. એટલે પણ ક્યાંય હા હા બાલ્કનીને એટલી બધી મજા આવી ગઈ છે. અને છેલ્લે આવ્યો છે હવે રોડ કંઈક ઓલો 6 લાઈન છે. હવે હમણાં પહોંચી જ આવી છીએ અટલ સરોવર. હવે લગભગ નજીક દેખાય છે. ઓ, આ ચકડોળ દેખાય દૂર દૂર. એ દેખાણું દેખાણું આ. ચલો, અટલ સરોવર ઉતરી ગયા છીએ ધીમેથી હળવેક ધીમે. અટલ સરોવરનું અહીંયા દ્રશ્ય દેખાય. ગાડીઓની લાઈન લાગી ગઈ છે અને સૂર્યાસ્ત થઈ ગયો છે અને ધીમે ધીમે અંધારું ધરતી ઉપર એના સામ્રાજ્ય શરૂ કરી દીધું છે અને આ બાજુ લાઇટિંગ હવે દેખાય છે. ચલો, આપણે આગળ તો વધીએ. અટલ સરોવર. હાલો, આમ ભેતા ભેતા બ્લેક કમાન્ડો વચ્ચે નીકળી જઈએ. ચેક કરે છે સર. ચાલો, ધૂમ, સરસ મજાનું ધૂમ અહીંયા છે. ચાલો, આવી જાઓ બધા, એક એક ડબકી મારી લ્યો. ચાલો, ચેક કરાવી લ્યો બધું. હાલો, આવો આવો. સરસ મજાનું ફુવારા થઈ ગયા છે. તનુબેન અંદર જતા રહેતા નહીં હો.
એનો જ ફોન આવ્યો હતો. બાલક એ તનુ તનુ એમ પાણી માત નો બોલાય, વ્યાજ આવી અંદર. ચાલ, આ બાજુ ધ્યાન રાખો. અટલ સરોવરની અંદર આવી ગયા છીએ. સરસ મજાના ટ્રીઝ બનાવ્યા છે લાઇટિંગ સાથે. જોવાનું તો કંઈ ઘટતું જ નથી. જોરદાર. અમારે બાલ્કનીને તો એટલી મજા આવી ગઈ છે. આ તો જ્યાં આવે ના તરત આ પહોંચી જ જાય છે. જો, ખૂબ જોરદાર સુંદર વ્યવસ્થા બધી છે, એકદમ ચોખ્ખાઈ પણ એવી જ છે. મસ્ત મજાનો ગેટ બનાવ્યો છે, જોરદાર ગેટ બનાવેલો છે. અમારે બાલ્કનીને ગોતવી પડે છે, જ્યાં આવે ત્યાં તરત નીકળી જ જાય છે. આહા, મસ્ત બધો ગેટ પણ એટલો લાઇટિંગ વાળો બનાવ્યો છે કે નાના જોવાનો આનંદ જ આવે. છોકરાઓને, નાના બાળકોને જોવાની એટલી મજા આવી જાય કે ના પૂછો વાત, મજા મજા પડી જાય એવી સરસ મજાનું અટલ સરોવરનું અહીંયા દ્રશ્ય દેખાય છે. ફોટો શૂટ કરવા માટે ઊભા રહી ગયા છે બધા. પોઝ આપો, સરખા પોઝ આપો. હા, અદ્ભુત ગેટ. આ હા હા હા, શું વાત કરવી આની. બાકી જોરદાર વ્યવસ્થા છે અને ફાઉન્ટેન, જે કાંઈ પાણીના ફુવારાઓ છે એના દ્રશ્યો પણ અહીંયા જોવા લાયક છે. અને સરોવરમાં પાણી પણ અત્યારે લાઇટિંગ એટલી બધી દેખાય છે કે ના પૂછો વાત. બાકી આહા, અમારે બચ્ચા પાલટી તો ભાગ્યા જ જાય છે. એ અંદર એક પડી જતા નહીં હો તનુબેન.
તને બેન કહે છે કે ડૂબકી લગાઈ લાવ.
હે, એક જ ડૂબકી લગાવીશ તનુબેન?
તને બોલ તો એક જ લગાઈ લઉં મારા વાલા.
ઓય તનુ, તનુ. હાલ, એ બેસી જા પડતી.
બે બેન પડખે પડખે બેહી જાઓ, બે બેન પડખે બેહી જાઓ. ઓહો, જામ તમે મમ્મી બોલાવો.
બચ્ચા પાલટી એના પોઝ આપતા જાય છે હો. હાલો હાલો, આગળ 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 આગળ. સરસ.
સ્કૂલના છોકરાઓને દેખાડો છો આમ.
જો સ્કૂલના બાળકો આવી ગયા છે. મસ્ત, એમને આમાં મજા મજા આવી ગઈ છે. અહીંયા સ્કૂલના બાળકોને લઈને આવીએ તો એટલો આનંદ થાય કે ના પૂછો વાત. છોટી બે આવી ગયા છે. આ છોટી છે અમારી, અમારે તનુબેન, તનુબેન રિહાઈ ગયા છે. એને ચકડોળમાં બેસવું છે. બોલો, તનુબેનને ચકડોળમાં બેસવું છે, પણ હજી ચકડોળ તો બહુ દૂર છે. જો દેખાય પાછળ પાછળ આખું આખું. હવે ક્યાં છે તો આપણે ક્યાંથી ત્યાં જવા માટે અમારે જો ઓલી કનિષ્કા, આનું નામ તનિષ્કા છે, તેડી છે એનું નામ તનિષ્કા, અને નીચે આંટા મારે ને ઠેકડો કરીને ડિસ્કો કરે એનું નામ કનિષ્કા. બે માસિયાઈ બહેનો છે, તનિષ્કા અને કનિષ્કા. અને બાઘડ બિલ્લા જેવી. <laughs> ઓરે સખી, એ અહીંયા હુડકું છે. વાહ ભાઈ વાહ.
એટલે તું કહેતી કે ભૂલકા જોવા જાય. પપ્પા.
સરસ મજાનું હુડકું છે. હવે આગળ છે ફ્લાવર બેડ અને ચિલ્ડ્રન પાર્ક, ટ્રાફિક પાર્ક, પછી ફ્રેશ વેલ ને બોટનિકલ ગાર્ડન છે. હાલો તો. ઓહો, છોટી તો, છોટીને ડાન્સ તો ઘણો આવડે છે. જોરદાર ફ્લાવર નો બગીચો છે. સેજે આંટો મારી લઈએ ફ્લાવરમાં કેવો છે બગીચો.
વસંત મેઘની પટરી જોવાની છે એકવાર.
ઓ, મસ્ત મસ્ત બધું છે. ઓ, અહીંયા તો ટ્રેન નો પાટો પણ છે. ટ્રેન આવતી નથી ને? ઓ, સરસ ટ્રેન નો પાટો પણ છે. ઓ, ગાર્ડન હોતન છે. બાળકોને તો મજા મજા પડી જવાની છે ભાઈ. ચાલો, હમણાં ટ્રેનમાં બેસી લઈએ એવું લાગે તો. આવી ગયા છે બાલ્કની પાર્ટી માટે. હા હા હા, અમારે તનુબેન તો દોડ્યા જાય છે. જામો પડી ગયો ને. હા, ગાર્ડન આવી ગયું છે, બાળકોને રમતનું આવી ગયું છે. બસ ધીમે ધીમે ભાઈ ભાઈ, આ તો જામો પડી ગયો ને, ફ્રીમાં ચકડો. એ નો બેહી એકી. પૈસા ખાવાનું ભાઈ શરૂ કરી દીધું છે તનુબેને. હા હા, આ છોકરાઓને રમે એવું, એવી મજા આવે એવું છે ને, ના પૂછો વાત.
સરસ મજાનું લપસ્યું છે. હા હા હા, લપસ્યામાં ઓલા ચકલી ઓલું લપસ્યું સરસ. હવે આપણે બીજા લપસ્યા બાજુ વધવી, આમ આગળ આગળ વધવી. હાલો ચાલો. ઓહો લે, ઓ ચાલો, અહીં અહીં આ લપસ્યામાં આવી જાઓ. તનુ, તનુ અહીંથી અહીંયા અહીંયા, આમાં આમાં તનુ, એ તનુ અહીંયા. પેલા તનુ ને જવા, તું વઈ જા, પછી તનુ આવશે. હાલ તનુ પાછી ચડી જા. તનુ આ બાજુ, તનુ આ બાજુ, આ બાજુ, તનુ આ બાજુ, તનુ આમ, આ લપસ્યામાં. હા, અહીંથી ચડી જા, અહીંથી. ક્યાં ના પકડી લેજે. હાલો અહીંયા તનુ, અહીંયા અહીંયા, અહીંથી ચડી, અહીંથી અહીંથી, બસ ત્યાંથી ચડી જા, ઓલી બાજુથી. હા ચાલો, હિંચકા ખાવાની. આ આમાં લપસ્યામાં જવા દાય. હાલ તનુ, અહીંથી ચડી જા. સામેથી સામેથી, ઓલા પણેથી, અહીંથી અહીંથી જવા, અહીં ચડાઈ દે, એ અહીંથી અહીંથી મૂકી દે, અહીંથી. આમ આમ હાલી આય. અરે અહીં ઉપર. ચલો તનુબેન આવે છે હવે. નાના નાના ટેણિયા બધા આવે. એ તનુબેન આવે છે, તનુબેન આવે જો. અરે વાહ વાહ. એ આગળ આગળ, બાવલી બાવલી. ચંપો લાગ્યો.
અમારે આવી ગયા છે સાહેબ.
સાથી મિત્ર આવી ગયા.
હા, ખોવાઈ ગયા હતા, અત્યારે જડ્યા. બોલો, એક કલાક તમે અત્યાર સુધી ભાઈ જડ્યા નહોતા, હવે મળી ગયા છે.
તમે ખોવાઈ ગયા હતા ને તમે ખોવાઈ ગયા હતા એમ કરો ને.
હવે જાય છે આગળ આગળ. હાલ, આવા દે, આવા દે. એ તનુબેન આવે છે, એ આવી ગયા. કાઢ નાખો. તનુબેન લપસ્યું ખાવા જાય છે. ઉતરી જા, હાલ આવી જા. અરે વાહ, સરસ.
હવે અટલ સરોવરમાંથી વિદાય લેવા જઈ રહ્યા છે, એટલે થોડી જ વારમાં અહીંથી વિદાય લેવાની છે. અમારે તનુબેનને થોડીક મજા બગડી ગઈ છે, સેજ વોમિટ જેવું થયું હતું. પાણી પી અને લપસિયા ખાધા, હિંચકા ખાધા અને ચકડોળમાં બેઠા, એટલે થોડુંક એવું થયું છે. હવે બહાર જ નીકળીએ છીએ. પાછળ પ્રોગ્રામ ચાલુ છે. રૂપાલીબેન જગ્ગા અત્યારે ગાયક કલાકાર આવી ગયા છે. ચાલો તનુબેન આવી જાઓ. તનુ અને તનુની મમ્મી, મોટી તનુ, નાની તનુ, મોટી તનુ, બે સિંગડીઓની મજા બગડી ગઈ છે અને બે સિંગડીઓને છે જ વોમિટ પણ થઈ ગઈ. એટલે જો થઈ ગઈ ખો ખો, એટલે અહીંયા રેલ કાઢી પાછા એટલે તનુબેન. ચલો હવે આપણે ધીમે ધીમે બહાર નીકળી જઈએ. તનુબેન આવે છે. તનુ આ બાજુ જો જરીક જરીક આમ તો રે.
જો આમ તાર પપ્પા બેઠા.
આ તો કઈ
હા, લપસ્યા ખેંચી નીકળી ગયો છે, લપસ્યા ગજબના ખાધા.
લપસ્યા બહુ ખાધા, હિંચકા બહુ ખાધા અને પાણી પછી એટલું પીધું, એટલે બેનને વોમિટ એટલું થયું કે પાણી જ નીકળી ગયું છે.
પાણી એટલું પીધું, પાણી પાણી નીકળી ગયું લપસ્યા કરી.
આ બાજુ પણ જોવા લાયક બહુ સરસ સરસ છે. હવે આપણે એક્ઝિટ તરફ જઈ રહ્યા છીએ ત્યારે આ બાજુ છે હો, જોવા લાયક તો છે. આમાં તો ભાઈ 12 કલાક લઈને આવીએ તો એ શું ઘટે, એટલું બધું છે. ધીમે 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 હવે નીકળી જઈએ છીએ. અહીંયા ફુવારા પણ થાય છે સરસ મજાના. અરે વાહ, અટલ સરોવરમાંથી ધીમે ધીમે બહાર નીકળી ગયા છીએ અને હવે ગાડી તરફ પ્રયાણ કરીએ અને ગાડીથી જતા રહીએ હવે ઘર બાજુ. ચાલો બાય બાય, ટાટા.